જાડી કાઢી ને જાડી એમ હા તો તો જાડી પેલો સાફ કરી દેશે એક જ મિનિટ આ તમે જાડી જાડી કોને કરો છો એસી ની જાડી બે કેટલી જાડી છે બે જાડી છે લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ તું યાર ડાબા પગ ના મોજા અને જમણા પગના મોજામાં મોજા જાય છે તો જાડી તને ફાવશે અચ્છા ને જાડી ચાડી તમે મને જ કરો છો 100% નાલી જાડી મૂકી દે હમણા પેલો આવશે ને તું જાડી સાફ ના કરીશ